તો અમદાવાદ પ્લેન ક્રેશ દુર્ઘટનામાં અમરેલી જિલ્લાના છ વ્યક્તિના મોત થયાની વિગત સામે આવી છે, જેમાં વડિયા તાલુકાના ત્રણ અને અમરેલી શહેરના ત્રણ લોકોના મૃત્યુની વિગતો આવી છે. વડિયાના અર્જુન મનુભાઈ પટોલિયા પ્લેન દુર્ઘટનામાં તેમના મૃત્યુને ભેટ્યા, તો રામપર તોરીના કાંતાબેન પગડાળ અને ત્રણ વર્ષીય નવ્યા પગડાળનું પણ મૃત્યુ નિપજ્યું. જ્યારે અમરેલીની રિદ્ધિ પડસાલા, જે અમરેલીની દીકરી હતી, પ્લેન ક્રેશમાં તેઓ મૃત્યુ પામ્યા. મૂળ અમરેલીના હાલ સુરત વસતા બાબુભાઈ લાલજીભાઈ હિરપરા તથા તેમના ધર્મપત્નીનું પણ ગમખ્વાર દુર્ઘટનામાં મૃત્યુ થયું. અમરેલી જિલ્લાના કુલ છ વ્યક્તિ પ્લેન ક્રેશ દુર્ઘટનામાં મૃત્યુ પામ્યા છે. ત્યારે અમરેલીના સાંસદ ભરત સુતરિયા અને ગુજરાત વિધાનસભાના નાયબ દંડક અમરેલીના ધારાસભ્ય કૌશિક વેકરિયાએ સદગત આત્માની શાંતિ માટે પ્રાર્થના કરી હતી અને મુખ્યમંત્રી વિજય રૂપાણીના અવસાન અંગે પણ શોક વ્યક્ત કર્યો હતો.
કાલે જે અમદાવાદની અંદર પ્લેન દુર્ઘટના બની, ખૂબ દુઃખદ ઘટના બની છે. એમાં ઘણા લોકોએ પોતાના જીવ ગુમાવ્યા. જે લોકો જીવ ગુમાવ્યા બધાને ભગવાન એમના આત્માને શાંતિ આપે, ભગવાનના શરણોમાં પ્રાર્થના પણ કરી. આપણા રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી આદરણીય વિજયભાઈ રૂપાણી પણ હતા. ઘણા એના દીકરાઓ હતા, ઘણા એની દીકરીઓ હતી, ઘણા માવતર હતા. બધા સ્વજનોએ જે પોતાના જીવ ગુમાવ્યા છે, ખૂબ દુઃખની લાગણી વ્યક્ત કરું છું. સાથોસાથ અમરેલી જિલ્લાના પણ છ લોકો હતા. ખાસ કરીને વડિયા, રામપુર અને અમરેલી શહેરમાંથી ત્રણ લોકો, કુલ મળીને છ લોકો અમરેલીના પણ હતા. એમણે પણ પોતાનો જીવ ગુમાવ્યો છે. ખૂબ દુઃખ સાથે કહેવું પડે અને જે રીતની ઘટના બની છે, આકસ્મિક ઘટના બને ત્યારે પોતાના સ્વજનોએ પોતાનો જે જીવ ગુમાવ્યો ત્યારે બધાના ભગવાન નાગનાથ દાદાના શરણોમાં પ્રાર્થના કરું કે બધાના આત્માને ભગવાન શાંતિ આપે. આપણા રાજ્યના યશસ્વી પૂર્વ મુખ્યમંત્રી આદરણીય વિજયભાઈનું પણ એમાં દેહાંત થયું છે. વિજયભાઈ ખૂબ સારી ગુજરાત રાજ્યમાં કામગીરી પણ કરી અને વિજયભાઈના આત્માને પણ ભગવાન શાંતિ અર્પે એ પણ પ્રાર્થના કરું છું. અને પ્લેન દુર્ઘટનામાં જે જે લોકોએ પણ જીવ ગુમાવ્યા છે બધાને આત્માને ભગવાન શાંતિ આપે એવી નાગનાથ દાદાના શરણોમાં પ્રાર્થના કરું છું.
જ્યારે કાલે લંડન જઈ રહેલું પ્લેન ક્રેશ થયેલું અમદાવાદની અંદર, તેમાં અમરેલીના અર્જુનભાઈ વડિયાના છે, તેમજ વડિયા રામપર તોરીના કાંતાબેન, તેમની પૌત્રી દીકરી ન્યાયર્યા છે, તેમજ અમરેલીના રિધિબેન છે, તેમજ એક બાબુભાઈ હિરપરા છે, વિમળાબેન હિરપરા છે, તેમજ અમારા પૂર્વ સીએમ વિજયભાઈ રૂપાણી પણ આ દુર્ઘટનામાં એની જાનહાનિ થઈ છે. અને આ તમામને જે પ્લેનમાં ક્રેશ થયા છે તમામ લોકોને હું શ્રદ્ધાંજલિ આપું છું અને એના પરિવારને આ સહન શક્તિ આપવા માટે પરમ કૃપાળુ ઈશ્વરને પ્રાર્થના કરું છું.